સીતારામ બધાને, જાજા જાજા સીતારામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ બધા મજામાં ને?
ઠીક ઠીક.
ઠીક આ ઠીક મજામાં. હવે તમે 900 નું નામ સાંભળ્યું ક્યારે? 900 થયો તમારે? 900 નશો નહીં, નશો તો કઈ માદક પદાર્થ પીણું પીધું હોય તો નશો થાય, એ જુદો નશો.
નસો. ઠીક. તો
આ તા 900 900, હા 900.
900 900.
હવે 900 છે ને ઘણાની થયો છે, એટલે વાત થાય છે કે ઘણાની થઈ ગયો છે એવો 900. અમારે ફેમિલીમાં જ ઘણાની થઈ ગયો 900, એટલે મેં કીધું આજ તમારે યાર વાત કરવી છે મારે 900 ને.
હું તો મોં જોવા તમારા કે 900 એટલે કામ કે કાર કાર ચાલુ કરે, 900 નું કંઈક મિનિંગ કહે છે. હું તો આઈને જોવે છે.
ના, પણ એનું કારણ તમને કહું છું કે હમણાં છે ને આ બધા આપણે કુંભ મેળો ચાલુ છે અને કુંભ મેળામાં ઘણા બધા અહીંથી જાય છે, એને પણ ઘણા નોસો થઈ ગયો છે. એમાં નોસો કઈ રીતે થાય? એમાં નોસોમાં એવી રીતે થાય જનરલી કે તમે છે ને અહીંથી ટિકિટ લઈ લીધી હોય ટ્રાવેલિંગ, એટલે આપણે જે ફ્લાઇટમાં જવાનું હોય અહીંથી તો UK તો કંઈ ગાડી લઈને ત્યાં નિલેશભાઈને જે ન જવાય ત્યાં તો નિલેશભાઈ ગાડી લઈને જઈએ તો આ પૂરું થઈ જાય આપણે કુંભ મેળા.
બાકી તો નિલેશભાઈ કુંભમેળો પૂરો થઈ જાય.
ફ્લાઇટની ટિકિટ લઈ લઈએ અને ઇન્ટરનલ ફ્લાઇટની ટિકિટ ના મળે એટલે 900 થઈ જાય. 900 એટલે શું કહેવાય, આ ટિકિટ વહી જાય, આ ટિકિટ તો પૂરું થઈ જાય ને, હું તમે શું કરો જાઓ જઈ.
ઠીક.
ઘણાને એવું થયું કે ત્યાં છે ને ઇન્ટરનલ ફ્લાઇટની ટિકિટ એ લઈ લીધી ને અહીંની આ ટિકિટ એ લઈ લીધી, પણ ત્યાં બુકિંગ તમને ન મળ્યું હોટલમાં રહેવાનું, એનો 900 થઈ ગયો.
હા, ઠીક, એવું
હા, ઘણા શું થયું ખરે, ઘણાને એવું થયું કે અહીંયાથી છે ને ગયા તો લગભગ તમારે છે ને ડિપાર્ચર જનરલી જે ડિપાર્ટ થતી હોય એટલે ફ્લાઇટ ઉપડતી હોય ને એ પહેલાં લગભગ 2.5 થી 3 કલાક પહેલાં તો ત્યાં પહોંચવું પડે જનરલી મિનિમમ, રાઈટ?
હા, એટલો ટાઈમ હોવો જોઈએ.
તો હવે અહીંથી માનો કે આપણે લેસ્ટરથી કે અમારે અહીંથી જતા હોય Wales માંથી ને ફ્લાઇટ આપણે હોય છે લંડન કે ગેટવિક હોય, તો અહીંયાથી જઈએ ને રસ્તામાં ક્યાંક આપણે જો ટ્રાફિક નડે ને એમાં ન પહોંચીએ ટાઈમે એટલે તોય નોસો, કારણ કે ત્યાં તમે છે ને જો 70 મિનિટ પહેલા ગેટ બંધ થઈ જાય, 70 મિનિટ પહેલા તમારે પહોંચવું જ પડે ફ્લાઇટમાં ચેકિંગ માટે.
લંડન તોય ન પગે તોય. હમ
એમ આપણો માલ સામાન પહેલા મોકલવાનો હોય ને, એટલે ત્યાં તમે ચેકિંગ થાય, ચેકિંગમાં તમારે છે ને ઓછામાં ઓછું 70 મિનિટ્સ પહેલા પહોંચવું જ પડે એમ.
પણ આ ગાવરમાં થયું એ સારું ઈઝી થયું થોડુંક. માન્ચેસ્ટર જે ઓલું આપણે આપણે પોતાની રીતે કરવાનું એ જરાક મારા જેવાને ગોથા મારવા પડે, પણ બહુ ઈઝી થયું, બહુ
હા, હવે એ થઈ ગયું છે હવે. એટલે ના, પણ એ હવે ત્યાં પાછા હોય છે એટલે એ લોકો હેલ્પ કરે છે શરૂઆતમાં.
હેલ્પ કરે કે
એટલે હવે બધું, કારણ કે બધું મશીન ત્યાં મૂકી દીધા છે, રાઈટ? મશીનમાં જ, એટલે સીધા એ તો મશીનમાં જ બધું ત્યાંથી ટિકિટ ત્યાંથી ચેકિંગ નીકળે, ત્યાં માણસ કોઈ બીજું નંબરે આપણે બધા પાસપોર્ટ નાખવાનો ને બોર્ડિંગ પાસ ત્યાંથી નીકળે ને આપણું વજન પણ એમાં જો જરાક પણ વધારે વજન હોય ને બેગમાં તો પૂરું, તોય નોસો, તો બેગ ન જાય ત્યાં, તોય નોસો થઈ જાય.
બોર્ડિંગ પાસે નીકળે ને એ નતા લાવતા.
એવાય ઘણા થાય છે એમ નોસો, કારણ કે બેગમાં વધારે વજન હોય એટલે ન થાય.
હમ.
એટલે 70 મિનિટ પહેલા તમે જો ન પહોંચો ને ન થાય તો નોસો થઈ જાય, એટલે તમારી ટિકિટ જાય. કારણ કે અત્યારે ટિકિટો બધી લગભગ કેવી બધી મળે છે કે આપણે સસ્તી લેવા જઈએ ને ચીપ લેવા જઈએ એમ એ બધાને ચીપ તો એ તો પૈસા વધારે જતા હોય, કોઈને ગમે કોઈને ન ગમે ને.
ન ગમે ને ફાળેલી એ પણ હમણાં લમણા ફળાઈ ગયા જોતા હતા તે.
તે હવે એ ટિકિટ લીધી એટલે એ ટિકિટ છે ને નોન રિફંડેબલ હોય ને એ ફ્લાઇટમાં જ ચાલે, બીજી કોઈ ફ્લાઇટમાં ચાલે નહીં. તો પાછા આવતા હોય ને આવતા પણ જો મિસ થઈ જાય ફ્લાઇટ તમારી તોય નોસો, તોય પૂરું. હવે આપણે હાલો ચેકિંગ થઈ ગયું ને આપણે અંદર વયા ગયા, અંદર ઇમિગ્રેશન થઈ ગયું ને અંદર પછી સિક્યુરિટી બધું થઈ ગયું ને પછી શું થાય, ત્યાં ડ્યુટી ફ્રી નું હોય બધી શોપ બધી, એમાં મોખો હે ખો ને બધું જોયા રાખીએ, રાઈટ?
હા હા, તો એમાં મોકો ખરો. એમાં લેડીઝ મેકઅપમાં વાહે પડી હોય ને ભાઈઓ ખબર હે, ભાઈઓના હાથમાં જનરલ જોવો ને પછી કોમેન્ટ કરજો કે બેગમાં હું હોય, મારે કેવું નથી ખુલ્લું.
પણ ભાઈ બધા જનરલી હોય એમાં કઈ વાંધો નહીં, એ તો હોય તો હવે કઈ એમાં કઈ કઈ હા, એટલે એ બધું હોય એમ કે એવું બધું તો એ હોય.
હા, બેગમાં મને મેકઅપ હોય એ તો કામ તો કરે.
જો એમાં પછી એમાં મોડા થઈ જાય ને 45 મિનિટ પહેલા જો ન પહોંચો તમે, કારણ કે તો ગેટ બંધ થઈ જાય.
હા,
જે ફ્લાઇટમાં આપણે જવાના હોય એ ગેટ બંધ થઈ ગયો એટલે પછી તમને ત્યાંથી લઈએ નહીં, તોય નોસો થઈ જાય.
બતાવી તો
એટલે બધી જગ્યાએ નોસો છે અત્યારે. પછી એમાં જો તમારે આ ઓલી મેં વાત ન તમને કરી કે બેગમાં વધારે સામાન હોય. હવે જે બેગ એક પેલી આપણે જે 7 કિલોની બેગ એક આપણે લઈ જવા દઈએ અંદર, હેન્ડબેગ.
હેન્ડબેગ
હવે હેન્ડબેગનો ડાયમેન્શન છે, એ ડાયમેન્શન પ્રમાણે જે આવડી જ બેગ હોવી જોઈએ, એથી મોટી જરાય પણ હોય તોય નથી ચલાવતા, તોય નોસો થઈ જાય.
એ અમુક તો જરાય નતા લાવતા અમુક એટલે.
ના, બિલકુલ નથી હલાવતા, બિલકુલ નથી હલાવતા.
હા, ઘણા એને બિચારાને કેવા ઉભાડીને હેરાન કરે.
એટલે આપણે આ પહેલા બધું જે હતું ને પેલું ફ્લેક્સિબલ બધું, એટલે આપણે યુઝ ટુ થઈ ગયા ફ્લેક્સિબલ કે ઓ થોડોક સામાન તો હલાવીએ, વાંધો નહીં કંઈ, રાઈટ?
હમ
અને આપણે જવા દઈએ કે બેગ, ઓ બેગ તરીકે હલાવીએ એવી રીતે. પણ હવે નથી હલાવતા, એ બધું આખું ચેન્જ થઈ ગયું છે. એટલે મારે આ વ્લોગ બનાવવાનું કારણ બીજું કાંઈ નથી કે એટલે પછી આ નોસો થાય હવે, રાઈટ?
હમ
પહેલા એ ન થતો, પહેલા તો એ બધું થોડું કન્સિડર કરતા ને બહુ આપણે ઓલું આજીજી કરીએ તો જવાઈ દેતા એમ, ને ટિકિટ બદલાવી દેતા, વાંધો ન આવતો કે વાંધો નહીં.
હવે નથી લાવતા, હવે તો કઈ ગમે એટલું ભરો.
હવે કઈ નહીં, એટલે કઈ નહીં, કોઈ જાતનું નહીં એમ. પછી પાછું એ બીજી વસ્તુ તમને કહું કે અહીંથી જો તમે જતા હોય ને તમારી પાસે બીઆરપી કાર્ડ, હવે બીઆરપી કાર્ડ તો આપણે અત્યારે જે હજી ચાલે છે, આમ તો એક્સપાયર થઈ ગયું છે ડિસેમ્બરનું, પણ એને એક્સટેન્ડ કર્યું છે માર્ચ સુધીના એન્ડ સુધી.
માર્ચ સુધી તો હું માર્ચ આવ્યો
હા, તે માર્ચ હમણાં આવશે, રાઈટ? હવે એ બીઆરપી કાર્ડ તમારી પાસે છે અને માર્ચ પછી તમે આવો પાછા તોય નો શો, તમારી પાસે જો પેલો ઓનલાઈન ન કર્યું હોય તો, રાઈટ?
તોય.
ઓનલાઈન ન કર્યું હોય ને તમારી પાસે કંઈ ના હોય તો તોય નો શો. તો પછી આપણે ઘણા વખત ઘણા એ કર્યું ને બીઆરપી નથી લીધા, ખબર છે ને?
અજય અજય.
હા, ઘણા બીઆરપી નથી લીધા, એટલે એના પાસે ઇન્ડેફિનેટ નો પેલાનો સ્ટેમ્પ હોય, રાઈટ?
હમ
કે indefinite leave for remains in UK, એટલે એના ઉપર તમે રહી શકો અહીંયા, પણ પાસપોર્ટ તમારો હજી ઇન્ડિયન જ હોય એમ.
હમ.
હવે એવા લોકોને પણ શું, જો તમારે જૂના પાસપોર્ટમાં હોય સ્ટેમ્પ તો બહુ જૂનો હોય એમાં, હા, નવામાં તો ન હોય, 10 વર્ષે પાસપોર્ટ તો ચેન્જ થઈ જાય.
ના,
હવે એ પાસપોર્ટ તમે ન લઈ ગયા તોય ન શો, તોય તમને ના આવવા દે.
તોય પણ લે. હમ હમ
એટલે એ પણ બધું ઇમ્પોર્ટન્ટ છે. પછી ઓસીઆઈ તમે ભૂલી ગયા ઘરે તોય ન શો.
હમ. ને પછી ટિકિટ આપણે શું થયું હતું? આપણે થયું હતું એકવાર લંડન ટિકિટ બુક કરાવી હતી ને તમારામાં જ થયું હતું તો એ તો.
હા, મિડલ નેમનું ના, એટલે એને તો કઈ કીધું નતું, એટલે એ લોકોએ મને આની આ લોકોએ કીધું હતું, એને તો કઈ કઈ કીધું નતું,
હા, ટિકિટ બુક કરાવીને પણ ટિકિટ વાળા છે તો કે કંઈક, હા, કંઈક હતું
ટિકિટ વાળાએ કીધું હતું મને તો. એટલે ટિકિટ એટલે પણ એ જનરલી ચાલે છે એમ કે મિડલ નેમ કદાચ ના હોય, પણ હવે મિડલ નેમ નથી ચલાવતા એમ, એ પણ પૂરું થઈ ગયું.
હમ.
પેલા મિડલ નેમનું કોઈ જરૂર જ ન પડતી, તમારું ફર્સ્ટ નેમ અને સરનેમ હોય, ટિકિટ લી હોય એમાં નાખ્યા હોય એટલે ચાલે. હવે તમારે એક્ઝેક્ટલી પાસપોર્ટની અંદર જે નામ હોય, બે નામ એટલે એક નામ પછી બીજું નામ ફાધરનું હોય, રાઈટ, અને સરનેમ હોય, તો એ ત્રણે ત્રણ લખવા પડે, અને એમાં સ્પેલિંગ મિસ્ટેક હોય તોય પણ નો શો.
સરનેમ હોય. હમ. ને આપડી તો આ પાસે ઇન્ડિયન ટિકિટ લઈએ ત્યારે આપણે કામ નશો થાય કયો એ મને નોસાના મિનિંગમાં ખબર પડી કે અમે અત્યારે ધારો કે ઇન્ડિયન ટિકિટ બુક કરાવીએ તો મીરા અત્યારે 12ની હોય અને પાછા અમે ઇન્ડિયાથી પાછા ફરીએ તો મીરા 13ની થઈ ગઈ હોય.
હા, તોય નો શો.
એ પણ ખબર પડી
હા, ઈ છે ને ઈ હવે ઈ એટલે ઈ તો હવે ખબર નહીં, ઓલા લોકો એજન્ટ જે છે ને એજન્ટની વેબસાઇટ જુદી હતી એમ.
ત્યારે લાસ્ટ યર લીધી ત્યારે.
લાસ્ટ ટાઈમ જે લીધી હતી ને એ વેબસાઇટમાંથી લીધી હતી ટિકિટ, તો એમાં છે ને એની એમ કીધું એ કે ત્યારે તો 11ની હતી
હા, મીરા અમે ટિકિટ લઈએ ત્યારે 11ની હોય ને મીરા
ને પાછી આવે ત્યારે 12ની થઈ જાય, કારણ કે આમ 27 નો છે એનો ઓગસ્ટ 27, રાઈટ, જન્મદિવસ, એટલે અમે લગભગ 28 કે 29 ના આવીએ ઓગસ્ટની, એ જ તારીખ હોય પાછી આવવાની, એટલે ત્યારે પાછા આવીએ એટલે એ એક આખું વર્ષ વધી ગયું હોય, તો 11 ને એટલે 12ની થઈ જાય.
જલમ થઈ. હા, લગભગ એ જ તારીખ હોય અમારી પાસે આવવાની.
તો ઓલા કે 12ની થઈ જશે એટલે તમારે કે પૈસા ભરવા પડશે. મને ત્યારે જ મને મેં ટિકિટ લઈ લીધી હતી મેં તો અહીંયાથી ઓનલાઈન.
અને આમ કરવું પડે પછી એને
પછી ઓલા એ મને ફોન કર્યો મને કે તમારે મીરાએ કે શ્વાલાએ કે નહીં તો 11 જાય છે બરાબર છે, 11 પણ પાછી આવે છે તો 12ની થઈ જાય છે, તો તમને છે ને ત્યાં કે પ્રોબ્લેમ થશે, તો તમારે કે બધા ભરવા પડશે.
ને ઊભા રાખીએ ને તમને વેટ થાહે.
મેં કીધું ત્યાં મને ઊભો રાખે ને જો કહેશે કે ડિફરન્સ ભરો તો હું ત્યારે ભરી દઈશ, બાકી અત્યારે મારે ભરવો નથી.
નથી.
મેં કીધું તમારી વેબસાઇટમાંથી તમે અમને ટિકિટ આપી છે અને એમાં જાય છે તો 11 લખવું પડે ને મારે, પણ તમારી વેબસાઇટમાં તમારો પ્રોબ્લેમ છે, કારણ કે તમે એવું જો એ લખવું કે આવવામાં જો 12 થઈ જાય છે એમ લખવું, એમાં જોવે એને ખબર પડવા જોઈએ કે આ 12 થઈ જાય છે આવે છે ત્યારે, તો એને વધારે ચાર્જ કરવા જોઈએ ત્યારે, રાઈટ?
એમાં થોડુંક એટલે લખીને કઈ સીધું ત્યારે.
એટલે એ આપણો કઈ ફોલ્ટ થોડો છે. મેં કીધું એ જ્યારે થાય ત્યારે જોઈશું, નહીં તો પછી હું મેં કીધું આવ્યા પછી અહીંયા તમારા ઉપર ક્લેમ કર્યું, મેં કીધું પણ એમ તો નહીં બને એમ.
હા, તા તો એ તો હળેટી ફાટતા અમે.
તો એ તો પછી એને કઈ બોલ્યા જ નહીં, કોઈ વસ્તુ ન બોલ્યા કે એમ, કારણ કે આ વખતે પણ એવો જ પ્રોબ્લેમ થાય, સેમ પ્રોબ્લેમ થશે. આ વખતે 12 માંથી 13 થવાની છે.
કેમ કે અમે ગમે તે એમ જ થાય પાછા આવીએ ત્યારે અમે.
હા, એટલે આવી રીતે આમાં પછી હવે બીજું તમને કહું કે જો તમે બીજા તમારે કોઈ પણ તમારી સાથે બીજા કોઈ છોકરાઓને માઇનોરને કોઈને લઈ જતા હોય તમારી સાથે, રાઈટ, તો એના મા બાપનું કન્સર્ટનું તમારે એક ફોર્મ જોઈએ અથવા તો એને લેટર એમાં સાઇન કરેલ જોઈએ કે ભાઈ આ અમે આ છોકરાને મોકલીએ છીએ અમારા, રાઈટ, આ અમારું એડ્રેસ, આ અમારો ફોન નંબર, આ અમારો પાસપોર્ટ નંબર, રાઈટ, બધું જોઈએ ટૂંકમાં, હે કે અમે એની સાથે મોકલીએ છીએ અને અમારે પાછા આ દિવસે આવે છે અને આ રીતે જાય છે, એનું કન્સર્ટ લેટર જોઈએ મા બાપનો.
હમ. ડિટેલ. હમ.
જો એ તમારી પાસે લેટર ન હોય તો તમને એ છોકરાને લઈ જવા ન દે અહીંથી UK થી, પડે ખબર?
હમ.
અને ઇન્ડિયાથી પણ સેમ થિંગ. કારણ કે અમને તો શું પૂછે, અમને તો કહો તમે શું કે આપણે તો દર વખતે એમ જ વધારે પૂછતા ને, પેલા નાનકડી હતી ત્યારે તો મીરા પેલા નાની હતી ને ત્યારે મીરા, તો ત્યારે અમને એમ જ પૂછે કે તમે તો દાદા દાદી છો ને એ કે છોકરીના, તો મા બાપ ક્યાં છે એ કે?
લમણા વરી ઝડપી.
તો મેં કીધું મા બાપ તો મા બાપ બીજે તો કઈ નથી, પણ એમાં અમે એના મા બાપ છે તમારે.
પાસપોર્ટ જોવો તમે. પાસપોર્ટ જોવો હોય કે ચેક કરો.
હા, નહીં તો તમે પાસપોર્ટ જોઈ લ્યો, બીજું તો શું કરવું એમ. હે,
એ એમાં એ દિલ્હીમાં એક વાર પછી એ પણ લાફ કરવા માંડ્યા હતા દિલ્હી, આપણે એક જ વાર દિલ્હી ગયા હતા.
એટલે થાય આવું બધું એમ. પણ ટૂંકમાં કહેવાનો મતલબ એટલે બધી તૈયારી કરીને નીકળવાનું.
હમ.
પછી બીજી એક વસ્તુ તમને કહું છું કે જો અત્યારે હજી તો આ આપણો ફેબ્રુઆરી ચાલે છે, બરાબર છે?
હમ.
હવે અમારે જવું છે ક્યારે? જુલાઈ ઓગસ્ટમાં. તો ટિકિટ લઈ લીધી અત્યારથી.
હા, હજી તો પ્લાન કરીએ.
તો હવે અત્યારથી ટિકિટ લઈ લીધી તો હવે એ જ્યારે ત્યાં જઈએ ને અત્યારે ત્યારે ટાઈમ કદાચ ચેન્જ થઈ ગયો હોય ફ્લાઇટનો, તો એ ફ્લાઇટનો ટાઈમ એ લોકો નહીં કહે આપણને. આપણે છે ને મેક શ્યોર કરવાનું જતા હોય ને એ પહેલા અઠવાડિયા 10 દી પહેલા જોઈ લેવાનું proper time table, right?
હમ હમ
અને એ ટાઈમ પછી તો એ જ રીતે કદાચ ચેન્જ થયો હોય તો આપણે એ પ્રમાણે જવાનું એમ.
હા,
બાકી તમે પછી એમ કે ના ના ભાઈ, અમે તો એ ત્યારે આ લીધી તે આ રહ્યો ટાઈમ બતાવે છે ને ઓને ટાઈમ ચેન્જ થઈ ગયો હોય તો એ તો ફ્લાઇટ ઉપડી ગયો, એ વાત થઈ પૂરી, નો શો.
નો નો.
એટલે હવે છે ને આ નો શો નું બહુ છે, એટલે પ્રોબ્લેમ આ બહુ નો શોમાં થાય છે એમ, ઘણાને થાય છે આવા નો શો.
હમ છે એ આપણે આ મગજમાં રહી જાય.
એટલે તમે છે ને આ બધા ભાંડડા ખાસ ધ્યાન રાખજો. આવી રીતે ગમે ત્યારે મુસાફરી કરતા હોય તો એમાં તમારી નો શો ન થાય ને એનું ધ્યાન રાખજો, બરાબર?
હમ બસ લ્યો, સારું લ્યો તો ભાઈ લઉં લઈને આવી છે પાછા વાળે.
તો એ આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં વળી કંઈક નવું લઈને આવી ગયો. તો આવજો.
વાંધો.